ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
બનાસકાંઠામાં પાણી મુદ્દે પોસ્ટર યુદ્ધ ચાલુ થયું છે. પાણી નહીં તો વોટ નહીં. ગામડે ગામડે મિટિંગોનો દોર શરૂ થઈ ગયો છે. ગામડે ગામડે ચર્ચાતો એક જ સવાલ, બનાસકાંઠાના ભાગનું પાણી આખરે કોણ પી ગયું? બનાસકાંઠા જિલ્લો ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલ જિલ્લો છે અને બંને વ્યવસાય માટે પાણી ખૂબ જરૂરી છે અને એ જ પાણી નથી જેના કારણે દિયોદર, લાખણી, કાંકરેજ જેવા અનેક તાલુકામાં પોસ્ટર લાગ્યા છે અને પાણીની માંગ કરાઈ છે. પાણી નહીં તો વોટ નહીં. રાજકીય આગેવાનોને ગામમાં પ્રવેશ ન આપવાની વાત સામે આવતા રાજકીય આગેવાનની પણ ઊંઘ ઉડી ગઈ છે, કારણ કે ચૂંટણી માથે જ છે.
માગણી એ જ છે કે જ્યારે સુજલામ સુફલામમાં જ્યારે શરૂઆતમાં પાણી મૂક્યું અને જે સરકાર, એ જ સરકાર અત્યારે સત્તામાં બેઠી છે અને એ સરકારે જ્યારે વધામણાના કાર્યક્રમો કર્યા હતા અને એનામાં જે ઉત્સાહ હતો એ ઉત્સાહ અત્યારે અમને દેખાતો નથી. અને એ વખતનું જે પાણી આવ્યું એ એક જ વખત દેખાણું. બાકી તો જ્યારે વાત કરીએ તો ત્યારે એવું જ થતું હતું કે ભાઈ પંપ ચોગા પમ્પિંગ ચાલુ કર્યું છે, પણ અહીંયા ગેળા સુધી પાણી આવતું નહોતું અને ક્યારેક ગેળા સુધી પાણી આવ્યું તો ઉંદરણા નથી પહોંચ્યું. એટલે આવું પાણી સરકારે આપેલું છે. એટલે હવે હવે અમારે એ જ માગણી છે કે સરકાર પાણી આપે અને પાણી નહીં આપે તો અમારું ચાર તારીખનું જે આંદોલન છે એમાં અમે દરેક ખેડૂત, દરેક ગામમાંથી દરેક ખેડૂતો જવાના છીએ અને આંદોલનમાં અમારી એક જ માંગણી છે કે ચાર તારીખે જો સરકાર પાણી નહીં આપે તો અમે ત્યાં ધરણા ઉપર બેસવાના છીએ અને જ્યાં સુધી સરકાર પાણી માટે નહીં સ્વીકારે ત્યાં સુધી આ ધરણા ઉપરથી અમે ઉઠવાના નથી. અને સરકાર જોડે એક જ માંગણી છે, તો તો પાણી આપો, નહીંતર ગામમાં વાટ માટે આવશો નહીં. વોટ નહીં તો પાણી નહીં તો વોટ નહીં. એ સરકારને પાણી મળશે તો જ અમને પાણી મળશે, તો જ સરકારને વોટ મળશે. આ જ અમારી માગણી છે.
સિંચાઈના પાણી માટે ખેડૂતોમાં આક્રોશ છે. પાંચ તાલુકાના એક હજાર ગામડાઓમાં પોસ્ટર લાગવાની શરૂઆત થઈ ચૂકી છે. સુજલામ સુફલામ કેનાલમાં પાણી આપવાની સતત માંગ છતાં પણ પાણી ન આવતા ખેડૂતોએ ચૂંટણીનો બહિષ્કારનો માર્ગ અપનાવ્યો છે. સરકારે પાણી માટે કેનાલ અને પાઇપલાઇન યોજના દ્વારા કરોડોની યોજના બનાવી, કેનાલો આવી, પાઇપલાઇન નાખવામાં આવી, પણ ન કેનાલમાં પાણી આવ્યું કે ન પાઇપલાઇનમાં પાણી આવ્યું. બનાસકાંઠાના અનેક ગામડામાં પીવાના પાણીની સમસ્યા છે. ટેન્કર રાજ છે તો સિંચાઈ અને પશુપાલનનો વ્યવસાય કરવો એ કલ્પના બહારની વાત છે. જેથી વિકાસની વાતો વચ્ચે બનાસકાંઠામાં ખેડૂતો હવે પાણીની માંગ કરી રહ્યા છે.
જિલ્લામાં ત્રણ ડેમ, અનેક નદીઓ હોવા છતાં કોરી ધાકોર નદીઓની માફક રાજકીય આગેવાન પણ કોરી આંખોના નીકળતા આજે
અત્યારે હનુમાન દાદાના દર્શન કરી અને આખા જ ગામના ગેળા ગામના લોકો ભેગા થઈ અને સંકલ્પ કર્યો છે કે ચાર પાંચ બે હજાર બાવીસને દિવસે આજના બેઠેલા કલેક્ટર સાહેબને આવેદનપત્ર દિયોદર આપી અને જ્યાં સુધી પાણી ચાલુ ના થાય ત્યાં સુધી ત્યાંથી હટવાના નથી. અને હનુમાન દાદાને અમે ખરેખર પ્રાર્થના કરીએ છીએ કે આજના બેઠેલોને સદબુદ્ધિ આપે અને તાત્કાલિક ચોખા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવા અમે દાદાને અમે નમ્રતાથી એક વંદન કરીએ છીએ. એટલે ખરેખર તકલીફ હોય તો ભૂગર્ભ જળની છે અને ભૂગર્ભ જળ ખતમ થઈ ગયેલું છે, એટલે આજની બેઠેલી સરકાર તાત્કાલિક ચોખા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી મારી માગણી છે. ચાલુ નહીં તો ચાર તારીખે લાખોની સંખ્યાની અંદર દિયોદર નાયબ કલેક્ટર સાહેબની ઓફિસે ધરણા ઉપર બેસે અને આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે. કોઈ પણ ભોગે અમે ચોખા પમ્પિંગ સ્ટેશન ચાલુ કર્યા વગર જંપવાના નથી. બસ એ જ.
પાંચ તાલુકાઓના ખેડૂતોની એક જ માંગણી છે કે સુજલામ સુફલામને જીવંત બનાવો. આ વિસ્તારમાં એક બાજુ સરકાર વાતો કરી રહી છે કે આત્મનિર્ભર બનો, પરંતુ પાણી વગર કઈ રીતે આત્મનિર્ભર બનવું? મારે માણસ ખેડૂતો મરવા પડી રહ્યા છે, કારણ કે પાણી જ નથી ભૂગર્ભમાં. દસ દસ લાખના બોર કરવા પડે છે. દસ લાખનો બોર એટલે ખેડૂત દેવાદાર બની જાય. એક બાજુ સરકાર વાતો કરી રહી છે ખેડૂતોની આવક બે હજાર બાવીસમાં બમણી થાય, પરંતુ દિવસે ને દિવસે કંગાળ બનતો આ જગતનો તાજ, જ્યાં સુધી પાણી નહીં આપે ત્યાં સુધી આ જ પરિસ્થિતિ રહેવાની. એટલે અમારી એક જ માંગણી છે કે સુજલામ સુફલામ જીવંત બનાવે અને દરેક ગામના તળાવો ભરે સરકાર. એ તો ચાર તારીખે બે લાખથી વધારે ખેડૂતો માં અંબાના દર્શન કરીને સણાદરથી નાયબ કલેક્ટર સુધી બે લાખથી વધારે ખેડૂતો જોડાશે અને ઉગ્ર માંગ કરાશે પાણીની. જ્યાં સુધી અમારી માંગણી નહીં સંતોષાય, જ્યાં સુધી સુજલામ સુફલામ જીવંત નહીં બનાવે, ત્યાં સુધી ત્યાં ધરણા કરવામાં આવશે. કોઈ પણ ભોગે પાણી લીધા વગર અમે હલવાના નથી, કારણ કે અમારો બીજો કોઈ મુદ્દો નથી અને આ રાજકીય સંગઠન નથી, આ ખેડૂતોનું સંગઠન છે. એટલે આ સંગઠનને તોડવાના કોઈ પ્રયાસ પણ ના કરે. અને જ્યાં સુધી પાણી આપવામાં નહીં આવે, અમારા ગામડામાં એક પણ નેતાને ઘૂસવામાં નહીં દેવા દેવા દેવામાં આવે. એટલે જ્યાં સુધી પાણી નહીં આપે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
આજે પાણી માટે ગામડે ગામડે ઢોલના તાલે પોસ્ટર અને મિટિંગનો દોર શરૂ થયો છે. તેમજ અખાત્રીજના દિવસે એટલે કે ચાર તારીખે મોટી સંખ્યામાં દિયોદર નાયબ કલેક્ટર કચેરીએ ધરણા અને આવેદનપત્ર સાથે અનેક કાર્યક્રમને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે. ચેકડેમ, તળાવ ઊંડા કરવાની વાત થઈ રહી છે, પણ પાણી જ નથી તો તળાવ અને ચેકડેમનો મતલબ શું? મસમોટી વાતના વડા વચ્ચે અનેક રાજકીય આગેવાનના પગ નીચે જમીન સરકી જવાની પરિસ્થિતિ સામે આવી છે. ખેડૂતો પાણી મુદ્દે વિધાનસભામાં અનેક નેતાઓને પાણી લાવે એ નક્કી છે.
ખેડૂતો સભાના દોરમાં ચર્ચાને વેગ આપી રહ્યા છે. કરોડોની યોજના અમલમાં છે છતાં જિલ્લો પાણી વગરનો છે, ત્યારે ખેડૂતો કરી રહ્યા છે સવાલો કે અમારા ભાગનું પાણી આખરે કોણ પી ગયું? આજે વહેલી સવારથી કાંકરેજના નાનોટા ખાતે પણ ખેડૂતોની બેઠક મળી હતી. ત્યારબાદ બપોર બાદ લાખણીના ગેળા ખાતે ભવ્ય રેલીનું આયોજન પણ કરાયું હતું.